જય હિન્દ દોસ્તો. દોસ્તો, આપણા મનમાં એવો પ્રશ્ન થાય કે ભાઈ, હિમાલય છે આપણો, આ હિમાલયની ઊંચાઈ છે એની અંદર વધારો થઈ રહ્યો છે કે ઘટાડો થઈ રહ્યો છે? આવો એક સામાન્ય પ્રશ્ન છે આપણા મનમાં ઉપસ્થિત થતો હોય. તો આવો જાણીએ આપણે હિમાલયની ઊંચાઈ સંબંધિત આ તથ્યોને. તો ખરેખર સામાન્ય રીતે જો જોવા જઈએ તો આપણા મનમાં એક જ વાત આવે કે અત્યારના સમયે છે એ પૃથ્વીનું સરેરાશ તાપમાન છે એની અંદર વધારો થયો છે, ગ્લોબલ વોર્મિંગ છે એ વધ્યું છે, એના કારણે હિમાલય ઉપર રહેલો જે બરફ છે એ બરફ પીગળી રહ્યો છે અને આ બરફ પીગળવાના કારણે હિમાલયની ઊંચાઈ છે એમાં ઘટાડો થઈ રહ્યો છે. એક આ ખ્યાલ છે એ ક્યાંક ને ક્યાંક આપણા મનની અંદર છે એ પડેલો હોય છે. પરંતુ મિત્રો, એવું બિલકુલ નથી કે હિમાલયની ઊંચાઈ છે એ હાલમાં ઘટી રહી નથી, પરંતુ હિમાલયની ઊંચાઈની અંદર છે એ વધારો થઈ રહ્યો છે. હવે સીધો જ પ્રશ્ન થાય કે ભાઈ, કેમ વધારો થઈ રહ્યો છે? તો મિત્રો, આપણી જે ભારતીય પ્લેટ છે કે જે ગોંડવાના લેન્ડનો ભાગ હતી, એ ભારતીય પ્લેટ છે એ હાલના સમયમાં પણ એ પોતાની ઉત્તર તરફ છે એ ગતિ શરૂ કરી રહી છે, એટલે કે એની ગતિ હજી પણ શરૂ રહેલી છે. હવે ગોંડવાનામાંથી છૂટી પડેલી આપણી ભારતીય પ્લેટ એ પોતાની ઉત્તર તરફ ગતિ કરે છે અને ઉપર રહેલી છે યુરેશિયન પ્લેટ. હવે આ બંને પ્લેટોની વચ્ચે જે ટેથિસ સમુદ્ર હતો, આ ટેથિસ સમુદ્રમાં રહેલો જે કાપ હતો એ આ બંને પ્લેટો નજીક આવવાના કારણે કાપ દબાયો અને આ કાપની અંદર ગળીઓ પડવાના કારણે હિમાલયનું નિર્માણ થયું. તો હાલના સમયે પણ આ બંને પ્લેટોની ગતિ છે એ શરૂ રહેલી છે, એટલે હજી પણ આ ટેથિસ સમુદ્રમાં રહેલો જે કાપ છે એ કાપ હજી વધુ ને વધુ દબાઈ રહ્યો છે અને આ કાપ એ વધુ ને વધુ દબાવવાના કારણે આપણો હિમાલય છે એ હજી ને હજી ઉંચકાઈ રહ્યો છે. એટલે આપણે એવું કહી શકીએ છીએ કે હિમાલયની ઊંચાઈ વર્તમાન સમયમાં પણ ઘટવાના બદલે એનો બરફ પીગળતો હોવા છતાં પણ એની ઊંચાઈમાં વધારો થઈ રહ્યો છે. તો મિત્રો, યાદ આશા રાખું છું કે આ બાબત છે એ આપ લોકોને સમજાઈ ચૂકી હશે. આવી જ અવનવી અન્ય માહિતી માટે આપણી Vishva Darpan યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોની લિંક છે એને મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરો. Thank you so much. જય હિન્દ, જય ભારત.